નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવી છું ભાઈઓ બહેનો, કે તમને આ પ્રોબ્લેમ થતો જ હશે બધાયને, કે જે આપણે નેટ હોય તેમાંથી ફ્રોક કે આપણે વન પીસ કે કોઈ બી બ્લાઉઝ સીવતા હોય તો સિલાઈ તમારી ઉપસેલી આવશે, બરોબર? આ કાપડમાંય થશે. આ રીતે તમારે કાપડ નાઇટીનું કે કોઈ બી હોય તો તમારે આ કાપડમાં પણ આ પ્રોબ્લેમ થશે. તો એક સુંદર મજાની સિક્રેટ ટ્રીક લઈને આવી છું ભાઈઓ બહેનો, કે આવો પ્રોબ્લેમ થાય ગમે કાપડમાં તો તમારે સિલાઈ કેવી રીતના બેસાડવી ને કેવી રીતના સિલાઈ કરવી. તો તમારે સુંદર મજાનો વિડીયો છે, તમને અલગ જ નોલેજ મળશે, આવું કોઈ તમને નહીં બતાવે યુટ્યુબમાં. તો આ રીતે કાપડ હોય કોઈ બી તમારે આપણે આ રીતે તો એમાં સિલાઈ બેસતી નથી, તમને ખ્યાલ જ છે. એ રીતે બીજો આપણે ને આ રીતે વેલ્વેટનું કાપડ, બરાબર? આ રીતે વેલ્વેટનું કાપડ હોય તેમાં પણ એ પ્રોબ્લેમ થાય. તો વેલ્વેટના બ્લાઉઝ સીવતા હોય કે વન પીસ કે કોઈ બી તમે સીવતા હોય તો ઘણો પ્રોબ્લેમ થતો હોય. તો સુંદર મજાની ટ્રીક છે, તમને સમજાવું તે રીતે તમારે સિલાઈ લેવાની છે. તો એકદમ બેસી જશે ને સિલાઈ નાની ને ઝીણી થશે ને એકદમ તમારે કોઈ પ્રોબ્લેમ નહીં થાય, નીકળવાનો કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? તો આપણે એ બધા કાપડમાં કેવી રીતના સિલાઈ લેવી એ તમને હું બતાવું. તો તમારે શું કરવાનું છે, એક પેપર લેવાનું છે, બરાબર? પેપર આપણે હોય તો એને પેપરને આ રીતે તમારે કટિંગ કરી લેવાનું છે. જે હું બતાવું તે રીતે તમારે કટિંગ એક નાની નાની આપણે અડધા અડધા ઇંચની આ રીતે એક આપણે પેપર બંને સાઈડનું કટ કરી લેવાનું છે. આ રીતે હું બતાવું તે રીતે એક પટ્ટી કટ કરી લેવાની છે આ રીતે પેપરની, બરોબર? મેં બે પટ્ટી કટ કરી, ડબલ હતી એટલે. હવે આપણે કેવી રીતના રાખી અને સિલાઈ કરવી તો આપણી સુંદર મજાની સિલાઈ બેસે. મારે જે રીતે આ રીતે હું સિલાઈ કામ કરું છું તો મારે આ પ્રોબ્લેમ થાય છે, તો હું શું કરું છું તે તમને આઈડિયા બતાવું છું. પહેલાં આપણે નેટમાં જોઈ લઈએ, બરોબર? નેટમાં રાખીને આ રીતે આપણે સિલાઈ કરવી હોય જે જગ્યાએ, બરોબર? આ રીતે આપણે સિલાઈ કરવી, બરોબર? તો આ પેપરને આપણે આ રીતે ઉપર રાખી દેવાનું છે, બરોબર? આ રીતે આ રીતે રાખીને જ્યાં તમારે સિલાઈ કરવી હોય તો આ રીતે તમારે મશીન ચલાવવાનું છે. પછી શું કરવું તે પણ તમને હું સમજાવીશ. આ રીતે કરવાથી સુંદર મજાની તમારે સિલાઈ બેસી જશે, તમારે ઉપસેલી સિલાઈ નહીં આવે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? આ રીતે આપણે જે જગ્યાએ હોય ઉથમું આપણું કાપડ, તો આ રીતે પેપરનો ઉપર ટુકડો રાખતો જવાનો ને આપણે સિલાઈ લેતી જવાની છે આ રીતે, બરોબર? આ રીતે. પછી તમારે પેપરનો ટુકડો કેવી રીતના કાઢવો તે પણ હું તમને સમજાવી દઈશ. ઇઝીલી તમે પેપરનો ટુકડો કાઢશો, સિલાઈમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. આ જોરદાર આઈડિયા છે. આઈડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. નાનો એવો વિડીયો છે પણ બહુ મહત્વનો વિડીયો છે, બરોબર? આ રીતે પ્રોબ્લેમ થતો હોય, ઘણી વખત એવું થતું હોય ભાઈઓ બહેનો કે આપણે જે સિલાઈ કામ કરતા હોય તો આપણે આ રીતે કાપડ દઈ આપણે કટિંગ કરે પછી આ પ્રોબ્લેમ થતો હોય છે, બરોબર? તો આપણે મૂંઝવણ થતી હોય છે કે હવે આ કાપડનું કટિંગ થઈ ગયું પણ સિલાઈ તો ઉપસેલી આવે છે, સિલાઈ થતી નથી, તો આપણે શું કરવું, ઘરા ગ્રાહકને આપણે શું જવાબ દેવો, બરોબર? તો આ રીતે તમે કરી શકો છો.
તમે જોઈ શકો છો, સુંદર મજાની આપણી સિલાઈ બેસી ગઈ, બરોબર? હવે ગમે જગ્યાએથી સિલાઈ આપણે આ રીતે લઈ ને પછી આપણે આ પેપરનો ટુકડો છે ને આ રીતે આપણે કાઢી લેવાનો, બરોબર? સિલાઈમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. આ રીતે તમારે બેસી જશે. જો તમે જોઈ શકો છો, મેં બ્લેક કલરનો દોરો એટલા માટે યુઝ કર્યો છે કે તમને દેખાય સિલાઈ, એટલા માટે આ રીતે. તો કોઈ બી કાપડ હોય ને સિલાઈનો પ્રોબ્લેમ થતો હોય, ઉપસેલી સિલાઈ આવતી હોય તો તમારે આ રીતે લેવાની, સિલાઈ તો બેસી જશે. તમને આ આઈડિયો કેવો લાગે જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.